ચાતુર્માસ માટે પધાર્યા. સુરત ખરેખર બળભાગી નગર છે. પરમાત્માના પાવન દેહમાંથી નીકળતી ઉર્જાએ પૂરા સુરતને ચાર્જ કરી દીધું. એક ઘટના યાદ આવે, કઈ રીતે આપણે પણ પ્રભુની ઉર્જામાં ડૂબીને આપણા અસ્તિત્વને પ્રભુમય બનાવી શકીએ. ભક્તિ યોગાચાર્ય જ્ઞાન વિમલ સુરી મહારાજા આજ સુરતની નગરી પર પધારે. આનંદઘન ચોવીસી ઉપર વિવેચના ગુજરાતીમાં લખવાનો એમનો વિચાર હતો. આનંદ ઘનજી ભગવંતની વાણી, પરાવાણી ગુજરાતીમાં હોવા છતાં એનો અર્થ સમજવો સામાન્ય જન માટે દુર્લભ હતો. આચાર્ય ભગવંતે વિચાર્યું કે આના ઉપર સરળ ગુજરાતીમાં હું વિવેચના લખું. એક સ્તવન ઉપર વિવેચના લખાઈ ગઈ, પણ એ પોતે પણ મોટા ગજાના ભક્તિ યોગાચાર્ય હતા. એમને ખ્યાલ આવી ગયો કે ક્યાં આનંદ ઘનજી ભગવંતની પરાવાણી અને ક્યાં આ સામાન્ય શબ્દો, શું ખૂટે છે એનો ખ્યાલ પણ એમને આવી ગયો. એમણે વિચાર્યું કે આનંદ ઘનજી ભગવંતનું અસ્તિત્વ પ્રભુમય હતું અને એ પ્રભુમય અસ્તિત્વમાંથી પરાવાણી નીકળી. આનંદ ઘનજી ભગવંતે સ્તવનો લખ્યા પણ નથી, લખાવરાવ્યા પણ નથી. એક નિર્જન જગ્યાએ આવે, દેરાસરમાં આનંદ ઘનજી ભગવંત બેઠેલા, સામે ઋષભદેવ પરમાત્મા અને પરાવાણી ચાલુ થઈ, ઋષભ જીનેશ્વર પ્રીતમ મહાપ્રભુ. આપણા સદભાગ્યે જ્ઞાન વિમલ સુરી ભગવંત એ વખતે ત્યાં આવી ગયેલા, ચોંકી ગયા, અરે આ તો ડિવાઇન ટચ, પરાવાણી. એમણે એ સ્તવનો લખી લીધા.
અને એ સ્તવનો ઉપર વિવેચના શરૂ કરી, પણ જામી નહીં. ખ્યાલ આવી ગયો કે આનંદ ઘન જે ભગવંતનું અસ્તિત્વ પ્રભુમય હતું, મારે મારા પૂરા અસ્તિત્વને પ્રભુમય બનાવવું પડશે. આજ સૂરજમંડળ પાર્શ્વનાથ ભગવાનના ભોયરામાં 4 મહિના સુધી, કલાકો સુધી એ પ્રભુમાં ડૂબ્યા, ભક્તિ ધારામાં ડૂબ્યા, જ્ઞાનની ધારામાં ડૂબ્યા. પૂર્વ અસ્તિત્વ પ્રભુમય બની ગયું. પ્રભુની ઉર્જા, પ્રભુની કૃપા ક્ષણે ક્ષણે વરસી રહી છે. એવી એક ક્ષણ નથી કે પ્રભુની કૃપા ન વરસતી, પણ એને ઝીલવા માટે રિસેપ્ટિવિટી. અગણિત જન્મોમાં મારી પાસે કે તમારી પાસે આ રિસેપ્ટિવિટી નહોતી અને એટલે જ આપણે સંસારમાં રખડવું પડ્યું. We had no receptivity. આ જન્મમાં એક તીવ્ર અહોભાવ હોવાના કારણે રિસેપ્ટિવિટી તમારી પાસે છે. તમે પણ પ્રભુની એ ઉર્જાને પ્રાપ્ત કરીને તમારા અસ્તિત્વને પ્રભુમય બનાવી શકો છો. 4 મહિનામાં જ્ઞાન વિમલ સુરી ભગવંતનું પૂરું અસ્તિત્વ પ્રભુમય બની ગયું. પછી એમણે કલમ ઉઠાવી અને જે શબ્દો ઝર્યા એ પ્રભુના હતા.
સંગલીમાં સંગલી લેવા આવ્યો.
તો વારંવાર કહું છું, we have not to speak a single word.
Phone કર્યો.
અમારે કે બોલવાનું છે જ નહીં. પ્રભુ અમારા કંઠેથી પ્રગટે. અમારા માટે કેટલો મોટો જલસો.
ફોન કર્યો.
એટલે હું તો શ્રોતાની ભૂમિકામાં જ હોઉં છું. પ્રભુ બોલે, સાંભળવાની મજા આવી જાય. રવિન્દ્રનાથ ટાગોરે કહેલું કે પ્રભુ, હું તો બાંસુરી છું, ચૂપ ચૂપ થઈને પડી રહેનારી. તે એને હાથમાં લીધી, તે એમાં ફૂંક મારી, તે એમાં પ્રાણ પ્રગટાવ્યો અને સંગીત સર્જાયું. પ્રભુ, એ સંગીતની માલિકિયત તારી છે.
આપણા જીવનની બાંસુરીને પરમાત્માનો હોઠ અડે એટલે જીવન સંગીતમય બની જાય. આવા મહાપુરુષ પધાર્યા છે, એ પોતે જ પ્રભુમય છે. માત્ર એમની ઉર્જામાં, એમના ઓરા ફિલ્ડમાં તમે બેસો, તમને બધું જ મળી જાય. એ મહાપુરુષનું મૌન એ પણ તમારા માટે શબ્દો કરતા પણ વધુ મૂલ્યવાન છે.
અહો જીન શાસન.
મહાપુરુષોની ઉર્જા મહત્વનું કામ કરે છે. શબ્દો તો તમે એકાદ કલાક સાંભળશો, પણ મહાપુરુષોની ઉર્જા તમે 24 કલાક પકડી શકો. અને એ વિધિ પણ તમને આવડી જાય. તમે ઓફિસમાં હો, ઘરે હો, પ્રભુની ઉર્જા, સદગુરુની ઉર્જાને તમે માણી શકો. તો આ ચોમાસું એન્જોય કરવા માટે
क्या बात है।
આ વેસુના નાનકડા પટ્ટામાં 1000 શ્રમણ અને શ્રમણી ભગવંતો, વિચાર તો કરો, આમ સવારે નીકળશો 5, 10, 25, 50 સાધુ સાધ્વી ભગવંતોના દર્શન તમને થશે. 1000 શ્રમણ અને શ્રમણી ભગવંતો આ નાનકડા પટ્ટાની અંદર 20 પરમાત્માનું દર્શન અનાયાસે થઈ ગયું. સુરતમાં બે દરિયા ઉછળે છે. ડુમસવાળો દરિયો થોડો ખસી ગયો, પણ આ દરિયો નજીક આવી ગયો. બે દરિયા છે. એક વેશ પરમાત્માનો દરિયો, પરમાત્માની સફેદ ચાદરનો દરિયો, અને એ પ્રભુની ચાદરને જોઈને તમારી આંખોમાં છલકાતો અહોભાવનો દરિયો. બે દરિયા બસ અમારે તો માણવાના જ છે. અમે લોકો પણ ચોમાસાને એન્જોય કરીશું, તમે પણ ચોમાસાને એન્જોય કરજો.
અહો જીન શાસન.
ધન્યવાદ.